વિદ્યાર્થી મિત્રો, જો તમે હજુ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે તમે એને સબસ્ક્રાઇબ કરી લો. જો તમે અમારી એપ ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ કે A C double H U A લખીને ડાઉનલોડ નથી કરી તો અત્યારે તમે ડાઉનલોડ કરી લો. એક સુરેખ માર્ગ ટાવર તરફ જાય છે, તો આપણે એક ટાવર બનાવી દઈએ. આ ટાવર છે અને એક સુરેખ માર્ગ બનાવી દઈએ જે ટાવર તરફ જાય છે. તો આ એક સુરેખ માર્ગ થઈ ગયો જે ટાવર તરફ જાય છે. અવસેધ કોણ છે એટલે અવલોકન કરતા નીચે જોઈએ છે, અવલોકન કરતા ટાવરની ટોચ ઉપર છે, ટાવરની ટોચ ઉપરથી કારને જુએ છે. તો આપણે અહીંયાથી માની લઈએ કે આ પોઈન્ટ ઉપર એક કાર છે, અહીંયા જે કાર છે એને જુએ છે અને ખૂણો કેટલો બને છે? ત્રીસના માપનો ખૂણો બને છે, એટલે અહીંયા આપણે લખી દઈએ ત્રીસ. હવે શું થાય છે? આ ટાવરની તરફ કાર આવે છે, એટલે કાર અહીંયા છે અને આવી રહી છે આ તરફ. અચળ ઝડપથી આવતી આ કાર, અચળ ઝડપ એટલે યુનિફોર્મ સ્પીડ, સરખી જ ઝડપથી આવે છે અને છ સેકન્ડ બાદ અવસેધ કોણ સાહીઠ થઈ જાય છે. હવે માની લઈએ કે આ કાર જ્યાં છે ત્યાંથી ચાલીને આ બિંદુએ પહોંચી છે અને અહીંયા શું ઇન્ફોર્મેશન છે આપણી પાસે? તો અહીંયા જે અવસેધ કોણ છે તે બની જાય છે સાહીઠ, બરાબર છે. કારને ટાવર સુધી પહોંચતા કેટલો સમય લાગશે? હવે વિદ્યાર્થી મિત્રો નેમિંગ કરી દઈએ આપણે આકૃતિનું. તો વિદ્યાર્થી મિત્રો આપણે ઇન્ફોર્મેશન લખી દીધી, એ બી ટાવર છે, બિંદુ ડી અને સી કારનું સ્થાન દર્શાવે છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે શું કરીશું? તો વારાફરતી બંને ત્રિકોણ લઈશું, એકવાર એ બી સી, એકવાર એ સી ડી. હવે મહત્વની વાત વિદ્યાર્થી મિત્રો કહી દઉં, કદાચ તમારા મગજમાં પ્રશ્ન હોય કે ક્યારે પણ આપણે આવી આકૃતિમાં આ ત્રિકોણ તો પસંદ કરતા જ નથી. ઉદાહરણ તરીકે આ એ સી ડી છે, તો એ સી ડી તો આપણે ક્યારેય પસંદ નથી કરતા, કેમ એવું? વિદ્યાર્થી મિત્રો આ ત્રિકોણ કાટકોણ ત્રિકોણ છે જ નહીં અને Trigonometry, અંતર અને ઊંચાઈ બંને ચેપ્ટર કાટકોણ ત્રિકોણ પર કાર્ય કરે છે, એટલે આમાં જે ત્રિકોણ કાટકોણ ત્રિકોણ નથી તે ત્રિકોણને સિલેક્ટ કરી શકાય નહીં. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આમાં પહેલા ત્રિકોણ એ બી સીની વાત કરીએ તો ત્રિકોણ એ બી સીમાં ત્રિકોણ એ બી સીમાં આપણે લઈશું ટેન સિક્સટી. હવે અહીંયા થેટા લઈ લઈએ વિદ્યાર્થી મિત્રો, તો આ થશે સામેની બાજુ, આ થશે પાસેની બાજુ. તો સામેની બાજુ થશે એ બી, પાસેની બાજુ થશે બીસી. ટેન સિક્સટીની કિંમત આપણે ટેબલમાં જોઈશું. ટેબલમાં જોઈએ ટેન અને ટેન સિક્સટી શું થશે? વર્ગમૂળમાં ત્રણ. એટલે અહીંયા આપણે લખીશું વર્ગમૂળમાં ત્રણ બરાબર એ બીના છેદમાં બીસી. હવે બીસીને આપણે આ તરફ લઈ લઈએ એટલે વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા બીસી બરાબર એ બી. એટલે આપણે કહી શકીએ એ બી બરાબર રૂટ થ્રી બીસી, એ બી બરાબર રૂટ થ્રી બીસી. હવે વિદ્યાર્થી મિત્રો આમાં એ બી બી ખબર નથી, બીસી બી ખબર નથી, એટલે આનો જવાબ મળશે નહીં, આને આપણે આમ જ રાખીએ. હવે બીજા ત્રિકોણ તરફ જઈએ. બીજું ત્રિકોણ જે આપણું છે તે છે ત્રિકોણ એ બી ડી. તો અહીંયા લખીશું ત્રિકોણ એ બી ડીમાં ટેન થર્ટી, કારણ કે અહીંયા ત્રીસ ખૂણો બને છે. Tan thirty is equals to, અહીંયા થેટા હોય ને આખું ત્રિકોણ છે એ બી ડી, તો આ સામેની બાજુ તો એ બી જ રહેશે, પાસેની બાજુ બી ડી અથવા ડી બી, તો અહીંયા લખી દઈએ એ બી અપોન બી ડી. હવે ટેન થર્ટીની કિંમત આપણે ટેબલમાં જોઈશું. તો ટેબલની અંદર ટેન અને ટેનની અંદર થર્ટી, એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, તો અહીંયા લખી દઈએ આપણે એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ બરાબર એ બી અપોન બીડીને આપણે શું લખી શકીએ? તો બીડીને આપણે બીસી પ્લસ સીડી, તો અહીંયા લખી દઈએ બીસી પ્લસ સીડી. હવે શું થશે વિદ્યાર્થી મિત્રો? તો આ એબીની જગ્યાએ જે આપણે શોધ્યું હતું એને આપણે આમાં સબસ્ટિટ્યુટ કરી દઈએ રૂટ થ્રી બીસી, તો આ થઈ જશે એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ બરાબર રૂટ થ્રી બીસી છેદમાં બીસી પ્લસ સીડી. હવે આ વર્ગમૂળમાં ત્રણ અહીંયા આવી જશે અને બીસી પ્લસ સીડી આ બાજુ આવી જશે, એટલે બીસી વત્તા સીડી બરાબર વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ, આ વર્ગમૂળમાં ત્રણ પણ અહીંયા આવી ગયું, ગુણ્યા બીસી, એટલે બીસી પ્લસ સીડી થઈ જશે થ્રી બીસી, થ્રી બીસી. હવે આ બીસીને આ બાજુ લઈ લઈએ, એટલે સીડી is equals to, આ બીસીને આ બાજુ લઈ લઈએ તો થ્રી બીસી માઇનસ અહીંયા કંઈ નથી તો વન, માઇનસ વન બીસી, શું થઈ જશે? સીડી બરાબર ટુ બીસી, એટલે સીડી બરાબર મને મળી ગયું ટુ બીસી. હવે મારે શોધવાનું શું છે? તો અહીંયાથી કારને અહીંયા પહોંચતા કેટલો સમય લાગશે ટાવરના તળિયા સુધી, તો એની માટેની ગણતરી હું અહીંયા બતાવું છું વિદ્યાર્થી મિત્રો, એટલે તમે ક્લિયરલી જોઈ શકો. તો મને સીડી બરાબર શું મળી ગયું છે? સીડી બરાબર ટુ બીસી મળી ગયું છે. હા, ટુ બીસી, સીડી આટલાને આપણે ટુ બીસી પણ કહી શકીએ. સીડી બરાબર ટુ બીસી છે, તો સીડીમાં કેટલી વાર લાગે છે? છ સેકન્ડ, રાઈટ? આ ઇનિશિયલ પોઝિશન છે કારની, પછી અહીંયા આવે છે એટલામાં છ સેકન્ડ. તો હું એમ કહી શકું કે two B C, two B C distance, અંતર, અંતર ટુ બીસી માટે સમય કેટલો લાગે છે? છ સેકન્ડ લાગે છે, છ સેકન્ડ બરાબર છે. ટુ બીસી કેમ લખ્યું? જુઓ, તો અહીંયા મેં કન્ક્લુડ કરી લીધું છે કે સીડી બરાબર ટુ બીસી છે. સીડી માટે છ સેકન્ડ લાગે છે, એનો મતલબ કે ટુ બીસી માટે પણ છ સેકન્ડ લાગે છે. તો તમને પ્રશ્ન થાય કે ટુ બીસી કેમ લખવાનું? તો બીસી બીસી મેચ થઈ જાય. જો હમણાં તમને ખ્યાલ આવશે કે ટુ બીસી માટે સિક્સ સેકન્ડ, તો આ જે રિયલ બીસી છે, આ જે રિયલ બીસી છે, આ રિયલ બીસી નથી, આ C D is equals to two B C conclude કરીને લખ્યું છે કેટલો સમય. તો શું થશે? બીસીના છેદમાં ટુ બીસી ગુણ્યા સિક્સ, બીસી બીસી કેન્સલ, બે તાલી છ, એટલે સમય લાગશે ત્રણ સેકન્ડ, ત્રણ સેકન્ડ. હવે આને કન્વર્ટ કેમ કર્યું? તો જ બીસી બીસી કેન્સલ થઈ ગયું. અહીંયા સીડી લખતે, સીડી માટે છ સેકન્ડ, તો બીસી માટે કેટલું? તો બે બે વેલ્યુઓ અજ્ઞાત છે, આપણને ખબર નથી, વેરિયેબલ છે, તો જવાબ મળે નહીં, એટલે બંનેને બીસી બીસી કરી નાખીએ. ખ્યાલ આવ્યો? તો આપણે કેન્સલ આઉટ કરી શકીએ અને આન્સર મળી જાય. તો આવા દાખલાઓ વિદ્યાર્થી મિત્રો કદાચ તમને અઘરા લાગે, તમારે આની વધુને વધુ પ્રેક્ટિસ કરવી. જો કોઈ પ્રશ્ન હોય તો નીચે કોર્સની જે કમેન્ટ બોક્સ છે એમાં લખો. યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો યુટ્યુબ પર લખી શકો છો. મારો મોબાઈલ નંબર સ્ક્રીનમાં તમને દેખાઈ રહ્યો છે, એના પર તમે સંપર્ક કરી શકો છો. મારા કસ્ટમર કેર નંબર પર સંપર્ક કરી શકો છો. We are with you to help you out. Thank you so much for watching my video. See on the next video.